रोके, वेपन दिखाते हुए उसे ये कहा कि उस बुढ़े को समझा देना, लॉरेंस उसका बाप है, भूल के भी।
હું કોઈના બાપથી નથી ડરતો. ફૌજમાં હતો, જમ્મુ કાશ્મીરમાં આઠ વર્ષ રહ્યો. આતંકવાદીઓને ઠોક્યા છે અને જરૂર પડી તો આ લોકોને પણ ઠોકી નાખીશ. મને કોઈ જ ફરક નથી પડતો. આ શબ્દો મારા નહીં પરંતુ રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના ગુજરાતના અધ્યક્ષ રાજ શેખાવતના છે. જી હા દોસ્તો, રાજ શેખાવતે સનસનીખેજ આરોપ લગાવ્યા છે. શું છે પૂરો મામલો, કોના ઉપર આરોપ લગાવ્યા છે, કોની તેને ધમકી મળી રહી છે અને કોને આવી ધમકી આપી છે, આ તમામ મુદ્દે વાત કરીશું અને હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. સુખદેવસિંહ ગોગામેડી રાજપૂત રાષ્ટ્રીય કરણી સેનાના અધ્યક્ષનું રાજસ્થાનના જયપુરમાં તેના ઘરમાં જ ગોળી મારીને તેમની હત્યા કરવામાં આવી અને ત્યારબાદ દેશભરમાં સીસીટીવી ફૂટેજ આવ્યા અને આ સીસીટીવી ફૂટેજે તહેલકા મચાવ્યો હતો, હાહાકાર મચી ગયો હતો કે રાષ્ટ્રીય રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષનું તેના જ ઘરમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. આ સમગ્ર મામલો હજી ઠંડો નથી થયો, હજી શાંત નથી થયો, ત્યાં જ રાજ શેખાવતે પોતાને ધમકી મળતી હોય તેવો આરોપ લગાવ્યો છે. હાલમાં જ રાજ શેખાવત છે તેણે દિવ્ય ભાસ્કરને એક આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું કે તેમને તેમની રેકી થઈ રહી છે, તેમના ઘરની બહાર પણ તેની ઓફિસ છે ત્યાં નીચે કાર હતી એવો પણ તેણે આક્ષેપ કર્યો છે અને સાથે જ તેમણે કીધું છે કે હું કોઈથી ડરતો નથી, મને પ્રોટેક્શનની જરૂર નથી, પરંતુ જે આરોપીઓ સુખદેવસિંહ ગોગામેડીની હત્યાકાંડમાં સામેલ છે તેમનું એન્કાઉન્ટર કરવાની તેમણે માંગ કરી છે. અન્ય શું શું કીધું છે એ પણ જોઈએ. સુખદેવસિંહ ગોગામેડી હત્યા બાદ એનઆઈએ તપાસ કરી રહ્યું છે. કુલ નવ લોકોને અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે અને આખરે એક વ્યક્તિ છે જે અશોક નામનો જુજનુથી ધરપકડ કરવામાં આવી છે. તો ગોગામેડી હત્યાકાંડમાં કુલ નવ લોકોની ધરપકડ અત્યાર સુધીમાં કરવામાં આવી છે. હવે ધમકીના દોરની વાત કરીએ તો રાજ શેખાવત કહે છે કે જયપુરમાં આ ગેંગના લોકોએ એક વ્યક્તિને ધમકી આપી હતી. સુખદેવસિંહ કો ઠોક દિયા, તેરે કો ભી ઠોક દેંગે, પૈસે દે દેના, આવું ધમકી આપી હતી તેવું રાજ શેખાવતનું કહેવું છે કે રાજસ્થાનમાં એક વ્યક્તિને ધમકી આપી હતી. અન્ય એક ઘટના અંગે રાજ શેખાવતનું કહેવું છે કે ઇન્સ્ટાગ્રામ પર મારો એક વિડીયો હતો, ઇન્સ્ટાગ્રામ પર મારો એક વિડીયો હતો, તેના પર કમેન્ટ બોક્સમાં આ લોકોએ મને ધમકીઓ આપી છે. તેમાં ઘણું બધું લખ્યું છે, મારા ફોટો ઉપર ચોકડીનું નિશાન કર્યું છે, સાથે જ બે લોકોના ફોટો પણ હતા, મતલબ કે કુલ ત્રણ ફોટો છે. આ ત્રણ ફોટો તેના જે ઇન્સ્ટાગ્રામ છે તેમાં કમેન્ટમાં શાયદ આવ્યા હતા તેવું તેનું કહેવું છે કે ત્રણ ફોટો હતા. આ ત્રણ ફોટોમાં પહેલો ફોટો સિંધુ મુસાવાલાનો હતો, તેના ઉપર ચોકડી હતી. બીજો ફોટો સુખદેવસિંહ ગોગામેડીનો હતો, તેના ઉપર ચોકડી હતી અને ત્રીજો ફોટો રાજ શેખાવતનો છે. તો આ ત્રણેય ફોટા પર ચોકડી હતી. કહેવાનો મતલબ એ છે કે રાજ શેખાવતનું પણ આવું જ થશે તેવો આ ફોટોનો મતલબ હતો. રિવરફ્રન્ટ પર ત્યાં સ્ટાફને રોકીને ધમકી અપાયાનો પણ તેને આક્ષેપ કર્યો છે. તેમણે કહ્યું છે કે એકત્રીસ ડિસેમ્બર અમદાવાદના રિવરફ્રન્ટ પર એક ઘટના બની હતી. મારો સ્ટાફ જતો હતો, એમને રોકીને ધમકાવવામાં આવ્યો.
એવું કહેવામાં આવ્યું કે બુઢે શેખાવત કો બોલ દેના લોરેન્સ તેરા બાપ હે, એમ કહી ડરાવીને જતા રહ્યા હતા. ત્રણ શખ્સો હતા, તેઓ ક્રેટા ગાડીમાં હથિયાર સાથે આવ્યા હતા. ગાડી પર એચ લખ્યું હતું. અમે રિવરફ્રન્ટ પોલીસને આ વાતની જાણ પણ કરી છે. બે લોકો ઓફિસની બહાર ગાડીમાં હોવાનું પણ તેણે કહ્યું છે. તેણે વધુ એક આક્ષેપ કર્યો છે કે રાજ શેખાવતે વધુમાં કહ્યું છે કે ત્રણ જાન્યુઆરીએ સાંજે યુપી પિસ્તાલીસ રજિસ્ટ્રેશનની ગાડી મારી ઓફિસ નીચે ઊભી હતી. મેં સ્ટાફ મેં મારા સ્ટાફને પૂછ્યું તો મને કહ્યું કે કલાકોથી એ ગાડી ત્યાં ઊભી છે. હું ઓફિસથી નીચે ઉતર્યો, મારે એરપોર્ટ જવાનું હતું, ત્યારે મેં પણ જોયું બે લોકો કારની અંદર બેઠા હતા. રાજ શેખાવતે વધુમાં કહ્યું કે હું ફૌજી માણસ છું, બધા ઉપર નજર રાખું છું. જ્યારે એ લોકો મારી સામે આવ્યા તો મેં સીધા જ તેમની આંખોમાં આંખો નાખી અને મારી ગન પર હાથ મૂક્યો. એટલામાં જ એ લોકો કાર લઈને ભાગી ગયા હતા. મેં તેને પકડવાનો પ્રયત્ન કર્યો પરંતુ તે મારા હાથમાં આવ્યા નહીં. આ ઘટના બની ત્યારે હું એકલો હતો. એ લોકો કાર લઈને ભાગી ગયા અને એ સમયે હું એકલો હતો. ધમકી પાછળના કારણો જણાવતા તેમણે કહ્યું કે આ બધી ઘટનાઓનો અર્થ એટલો જ છે કે કેટલાક લોકો મારી રેકી કરી રહ્યા છે, મને ધમકીઓ આપે છે, કારણ કે અમારા સમાજના આગેવાન સુખદેવસિંહની ઘરમાં ઘૂસીને એ લોકોએ હત્યા કરી છે. આ ઘટના બની ત્યારથી જ હું સરકાર અને પ્રશાસનને અપીલ કરી રહ્યો છું કે આ હત્યાકાંડમાં સામેલ આરોપીઓનું એન્કાઉન્ટર થવું જોઈએ અથવા તો તેને ફાંસી થવી જોઈએ. એક પણ ગુનેગાર બચવો ન જોઈએ. કરણી સેનાના પ્રમુખના દાવા મુજબ છેલ્લા દસ પંદર દિવસથી આવી ધમકીઓનો સિલસિલો છે એ ચાલે છે. મને લાગ્યું કે થોડા સમયમાં બધું પતી જશે, પરંતુ ધમકીઓ વધતી જાય છે. લગભગ ત્રણસોથી ચારસો લોકોની ધમકીઓ મળી ચૂકી છે. મને થયું કે આનો જવાબ કેમ ન આપવો જોઈએ? જવાબ આપીએ તો એમને લાગશે કે અમે ડરી ગયા છે. આ બાબતે ગૃહમંત્રી અને કમિશનરને ઈમેલ કરીને ફરિયાદ કરી છે. અત્યાર સુધી હું બહાર હતો, જેના કારણે હવે હું અઢાર તારીખે રૂબરૂ કમિશનર અને રાજ્યના ગૃહમંત્રીને મળીશ. અમારે ન્યાય જોઈએ છે, મારે પ્રોટેક્શનની જરૂર નથી. એ નહીં આપો તો ચાલશે, મને એનાથી કોઈ ફરક નથી પડતો, પણ આવા તત્વોને આજીવન માટે ઈલાજ થાય એ જરૂરી છે. તો આવી કંઈક માગણી રાજ શેખાવતે કરી છે. સાથે જ એક ચીમકી આપી છે કે તે રાજસ્થાનની અંદર જો એન્કાઉન્ટર નહીં થાય તો સરકારનો ઘેરાવો કરશે. પાંચ માર્ચ સુધીનો તેણે અલ્ટિમેટમ આપ્યું છે. રાજસ્થાનમાં રાજસ્થાનની વિધાનસભામાં સરકારને કરણી સેના દ્વારા એક માંગ કરવામાં આવી છે કે ગુનેગારોનું એન્કાઉન્ટર નહીં થાય તો તે વિધાનસભાનો ઘેરાવો કરશે અને પાંચ માર્ચ સુધીનો અલ્ટિમેટમ છે તે આપવામાં આવ્યું છે. રાજ શેખાવતની વાત કરવામાં આવે તો એ બીએસએફમાં હતા, મતલબ બી બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં હતા અને તે એક રિટાયર્ડ જવાન છે. આ સિવાય તે એક સિક્યુરિટીની એજન્સી છે તે પણ ચલાવે છે અને તે મૂળ રાજસ્થાનના સિક્કરના હોવાનું જાણવા મળે છે. તો રાજ શેખાવત છે જેને ધમકીઓ મળી હોવાનો તેણે સનસનીખેજ આક્ષેપ છે તે દિવ્ય ભાસ્કર ગ્રુપને કર્યો છે. તેને ઇન્ટરવ્યૂ આપ્યું છે જેમાં ખુલાસા થયા છે. સિંધુ મુસાવાલા, સુખદેવસિંહ ગોગામેડી અને ત્રીજો ફોટો હતો એ રાજ શેખાવતનો હતો. ત્રણેય ફોટા પર ચોકડી છે અને આ ફોટો છે તેના ઇન્સ્ટાગ્રામમાં કોઈ કમેન્ટ બોક્સમાં નાખ્યો હોય તેવું હાલ જાણવા મળ્યું છે. તો કંઈક આ પ્રકારના ખુલાસા રાજ શેખાવતે કર્યા છે. દોસ્તો, આવી crime ની તમામ અપડેટ જોવા જાણવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. આવતીકાલે ફરી મળીશું crime ની ઇન્ટરેસ્ટિંગ વધુ એક કહાની સાથે. ધન્યવાદ.